નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુર ઉપર bhutiyo અને આ રાજકુમારના પિતાજી બંને જણાએ યુદ્ધે ચડ્યા છે અને પછી તો તેમની દસ હજાર સૈનિકોની ટુકડી લઈ ત્યાંથી આ સુંદરપુર તરફ પ્રયાણ કર્યું. અને આ બાજુ સુંદરપુરના મહારાજે પણ હવે યુદ્ધની તૈયારીઓ કરી અને એમણે પોતાના લગભગ એકથી દોઢ લાખ જેટલા સિપાહીઓને તૈયાર કર્યા અને કહ્યું કે આપણા એક લાખ સિપાહીઓ જે આ દસ હજાર સિપાહીઓની સામે યુદ્ધ લડશે અને અડધા દિવસમાં યુદ્ધ પૂરું કરી અને પાછા આવશે, અને બીજા વધેલા જે પચાસ હજાર આપણા સિપાહીઓ છે તેઓ આપણા કિલ્લાની રક્ષા કરશે અને આ મહેલની અંદર બીજા પચાસ હજાર સિપાહીઓ રહેશે જે આપણા મહેલની રક્ષા કરશે. અને આમ સુંદરપુરના મહારાજે આવી યોજના બનાવી દીધી છે. અને આ બાજુ bhutiyo પણ મહારાજને કહે છે કે મહારાજ, આપણે દસ હજાર સિપાહીઓ લઈને નીકળ્યા છીએ તો આમ આસાનીથી આપણી જીત નહીં થાય, માટે એક એક સિપાહીએ આજે ખૂબ જ ભારે યુદ્ધ લડવું પડશે. ત્યારે દસ હજાર સિપાહીઓ કહે છે કે ભૂતિયા, તું ચિંતા કરતો નહીં, જો તું આટલી ઉંમરમાં અમારી સેનાનું નેતૃત્વ કરી શકતો હોય તો પછી અમે તો ઉંમરમાં તારાથી મોટા છીએ, તો પછી અમે કેટલું મોટું પરાક્રમ કરીશું. અને આમ પછી તો ભૂતિયાને પણ હિંમત વધી ગઈ અને આ સમગ્ર સિપાહીઓને પણ હિંમત bhutiyo અપાવે છે. અને પછી તેઓ ચાલતા ચાલતા જઈ રહ્યા હોય છે ત્યાં તો બાર ઘોડેસવારો તાબડતોડ ત્યાં આવે છે અને ત્યાં આવી અને ભૂતિયાની સેનાના આડા ફરે છે. ત્યારે આ ઘટના જોઈને મહારાજ કહેવા લાગ્યા કે કોણ છો તમે અને આમ અમારી સેનાના આડા કેમ ફર્યા છો? અરે આજે અમારો માર્ગ મૂકી દો, નહીતર તમારા માથા નારિયેલની જેમ વધેરી નાખવામાં આવશે. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ સામે પેલા બાર જે ઘોડેસવારો આવ્યા હતા તેમાંથી એક ઘોડેસવાર આગળ આવીને કહેવા લાગ્યો કે બસ ભૂતિયા, ભૂલી ગયો આપણી મિત્રતાને? અરે તે તો કહ્યું હતું કે જ્યારે પણ સંકટ સમય આવશે અને મારે તમારી જરૂર પડશે ત્યારે હું તમને યાદ કરીશ, તો આજે તે અમને યાદ કેમ ના કર્યા? ત્યારે આટલા શબ્દો સાંભળી અને bhutiyo પણ વિચારમાં પડ્યો અને તે મનોમન વિચારે છે કે આ વળી કોણ છે અને મેં આવું કોને કહેલું? ત્યાં તો સામે ઊભેલો જે ઘોડેસવાર હતો તેણે પોતાનું મોઢું ખોલ્યું અને મોઢું ખોલતાની સામે bhutiyo હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે સરદાર તમે. અને ત્યાં તો આટલા શબ્દો સાંભળી અને મહારાજ પૂછે છે કે ભૂતિયા, આ કોણ છે? એમને મેં ના ઓળખ્યા.
ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, આ તો ડાકુઓ છે અને એમણે મેં ઘણીવાર બચાવ્યા છે અને હમણાં જ મેં એમને બે દિવસ પહેલાં જ મેં તેમને મોતના મુખમાંથી પણ બચાવ્યા છે અને આજે જ્યારે યુદ્ધની ઘડીઓ આવીને ત્યારે મારા મિત્રો આજે મારી સાથે છે. અને પછી તો એ બધા જ ડાકુઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, કાં તો મારીશું કાં તો મરી જઈશું, બાકી આ મિત્રતા ખાતર અમે તારી સાથે યુદ્ધ લડવા માટે અહીંયા આવ્યા છીએ અને આજે તું અમને ના નહીં પાડતો. ત્યારે આટલા શબ્દો સાંભળી bhutiyo એટલું કહે છે કે મારા મિત્રો, તમે જો મારા માટે યુદ્ધ લડવા આવ્યા છો તો કાંઈ વાંધો નહીં, ચાલો મારી સાથે અને આજે સુંદરપુરને જીતી અને મારા મિત્ર રાજકુમારને અર્પણ કરવાનું છે. અને આટલા શબ્દો સાંભળતાની સાથે મહારાજ પણ ઘણા ખુશ થયા અને પછી બધા જ સિપાહીઓ ઘોડે સવાર થઈ અને સુંદરપુર તરફ આગળ પ્રયાણ કર્યું. અને આ બાજુ સુંદરપુરનો સેનાપતિ પણ પોતાના એક લાખ સિપાહીઓને લઈ અને ચાલતો ચાલતો સામે આવી રહ્યો છે અને મેદાનમાં આ બંને જૂથ સામ સામે ટકરાય છે. ત્યારે bhutiyo કહે છે કે સેનાપતિ, તમે એક લાખ સિપાહીઓને લઈને તો આવ્યા છો, પરંતુ હજુ પણ એકવાર તમને ચેતવું છું કે કદાચ જો આ એક લાખ સિપાહીઓના જીવ બચાવવા હોય તો તમે અમારી શરણમાં આવી જાઓ, અમે તમને માફ કરી દઈશું. ત્યાં તો સેનાપતિ હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે ભૂતિયા, તને એ વાતની ખબર નહીં હોય કે તું ખાલી દસ હજાર સિપાહીઓને લઈને આવ્યો છે અને હું એક લાખ સિપાહીઓને લઈને આવ્યો છું અને આ યુદ્ધ અમે દિવસના અડધા ભાગમાં જીતી જઈશું. ત્યારે bhutiyo કહે છે કે ભલે અમારી સેનામાં દસ હજાર સિપાહીઓ રહ્યા, પરંતુ સેનાપતિ, તમને એ વાત તો ખબર જ હશે ને કે આ દસ હજાર સિપાહીઓની સાથે એક bhutiyo પણ છે, જે એક લાખ તો શું દસ લાખ સિપાહીઓ બરાબર છે. ત્યારે સેનાપતિ કહે છે કે જે હોય તે, પરંતુ આજે તમારી હાર નિશ્ચિત છે. ત્યારે bhutiyo કહે છે કે ચાલો તો હવે સમય બગાડ્યા વગર યુદ્ધની શરૂઆત કરીએ. અને પછી તો બંને બાજુ શંખ ફૂંકાણા અને યુદ્ધની શરૂઆત થાય છે. ત્યારે સૌ પ્રથમ પેલા એક લાખ સિપાહીઓ કે જે એક લાખ તીર આ દસ હજાર સિપાહીઓની ઉપર છોડે છે, ત્યારે આ બાજુ જે bhutiyo છે કે તે પોતે એક જ તીર છોડે છે અને એક તીર એક લાખ તીર બની અને સામેથી એક લાખ આવી રહેલા તીરોના પ્રહારને રોકે છે. ત્યારે આમ જ્યારે સામેથી એક એક લાખ તીર છૂટે છે અને આ બાજુ એક તીર છૂટે છે, એમ છતાં પણ ભૂતિયાનું એક તીર એક લાખ તીર બની અને સામેવાળા તીરોને રોકે છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ મહારાજ ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ વળી તું એવી તો કેવી કલા શીખ્યો છે કે જે એક જ તીર છોડતાની સાથે જ એક લાખ તીર બની જાય છે.
ત્યાં તો પેલા દસ હજાર સિપાહીઓ કહે છે કે ભૂતિયા, ખરેખર તું અમારી સાથે છે ને તો યુદ્ધ લડવાની મજા જ કંઈક અલગ છે. અને પછી તો ત્યાં તલવારબાજીની શરૂઆત થાય છે અને પછી આ બાજુ દસ હજાર સિપાહીઓ અને આ બાજુ એક લાખ સિપાહીઓ તલવાર લઈ અને આમને સામને યુદ્ધમાં ઉતરી પડે છે. અને અડધા દિવસ સુધી યુદ્ધ ચાલ્યું અને અડધા દિવસ સુધીમાં તો ભૂતિયાએ ત્રીસ હજાર સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા છે. અને પછી bhutiyo કહે છે કે સેનાપતિ, તમારા એક લાખમાંથી ત્રીસ હજાર સિપાહીઓ મરી ગયા છે અને હજુ પણ સમય છે, જો તમે આ બધા સિપાહીઓને બચાવવા માગતા હોય તો પછી આ યુદ્ધ રોકાવી લ્યો અને તમે શરણાગતિ સ્વીકારી લ્યો. ત્યાં તો સેનાપતિએ હુકમ કર્યો કે યુદ્ધ ચાલુ રાખો અને સાંજ સુધીમાં ભૂતિયાને અને આ દસ હજાર સિપાહીઓને મોતને ઘાટ ઉતારી નાખો. ત્યારે bhutiyo દિવસના બીજા ભાગમાં બીજા ત્રીસ હજાર સિપાહીઓ મારી નાખે છે અને આમ આજે હવે ચાલીસ હજાર સિપાહીઓનું સૈન્ય વધ્યું છે. અને ત્યારે bhutiyo કહે છે કે સેનાપતિ, આજનો દિવસ તો પૂરો થયો છે, પરંતુ આવતીકાલે જો તમારે શરણાગતિ ના સ્વીકારવી હોય તો હું આવતીકાલે તમારું મસ્તક ધડથી જુદું કરી નાખીશ અને જો કદાચ હું તમારું મસ્તક નહીં કાપી શક્યો ને તો હું મારું મસ્તક ધડથી જુદું કરી નાખીશ અને આવી હું પ્રતિજ્ઞા લઉં છું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને સેનાપતિ ખૂબ જ હસવા લાગ્યો અને કહે છે કે ભૂતિયા, તો હવે આવતીકાલે યુદ્ધમાં મળીએ અને જોઈએ કે હવે શું થાય છે. અને આમ રાત્રે વિશ્રામનો સમય થયો ત્યારે મહારાજ ભૂતિયાની પાસે આવી અને ખૂબ રડે છે. ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, તમે કેમ રડો છો? ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, મને આજે ખબર પડી છે કે તું કેટલો મહાન યોદ્ધા છે. અરે હું તો મારા રાજકુમારને તારી સાથે મૂકી અને રોજ તને આડા અવળા વેણ બોલતો હતો કે આ બધું કરનાર પેલો દુષ્ટ bhutiyo છે, પરંતુ આજે મને જાણવા મળ્યું કે તું પોતે પોતાના જીવની પરવા કર્યા વગર પણ તું આ મારા સુંદરપુરને જીતવા માટે મારી સાથે કેવો પડછાયો બનીને ઊભો રહી ગયો છે. ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, એ વાતનું તમે જરાય ખોટું લગાડશો નહીં. અરે હું તો સુંદરપુર આમ પણ તમારા માટે જીતવાનો જ હતો, કારણ કે તમારા અંતર આત્માની જે પીડા હતી ને એ હું જ્યારે તમારા મહેલમાં પહેલીવાર આવ્યો હતો ને ત્યારે જ જાણી ગયો હતો અને તમે ચિંતા કરશો નહીં, હવે એક બે દિવસમાં આ સુંદરપુર તમારું હશે. ત્યારે મહારાજની આંખમાં હરખના આંસુ આવ્યા અને કહે છે કે ભૂતિયા, આ કામ મને અઘરું અને અશક્ય લાગતું હતું અને મને તો એમ હતું કે હું આ સુંદરપુર ઉપર યુદ્ધ લડવા તો જઈ રહ્યો છું, પરંતુ પોતે જ પોતાના પગ ઉપર કુહાડો મારી રહ્યો છું. ત્યારે bhutiyo કહે છે કે હવે તમે આરામ કરો, આવતીકાલે યુદ્ધ છે. અને આમ મહારાજને તે સુવડાવે છે. અને આ બાજુ સુંદરપુરના મહારાજ કે જે રામુની પાસે આવીને કહે છે કે રામુ, તું આ મહેલના બહાર અને આ મહેલના મુખ્ય દ્વારનો પહેરો તો સંભાળે છે, પરંતુ આપણો સેનાપતિ કે જે યુદ્ધમાં કેટલો નિર્બળ સાબિત થયો છે અને એક જ દિવસમાં પેલા ભૂતિયા એકલાએ આપણા સાહીઠ હજાર સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા છે. બોલ રામુ, હવે કંઈક નવી રણનીતિ હોય તો જણાવ, નહીતર આ યુદ્ધ આપણે હારી જઈશું. ત્યારે આટલા શબ્દો સાંભળીને રામુ એટલું કહે છે કે મહારાજ, યુદ્ધ તો જ્યારે શરૂ નહોતું થયું ને ત્યારથી જ આપણે હારી ગયા છીએ અને હજુ પણ સમય છે, શરણાગત સ્વીકારવી હોય તો સ્વીકારી લઈએ, નહીતર ઘણા બધા સિપાહીઓનું મોત થશે. ત્યારે મહારાજ કહે છે કે દુષ્ટ રામુ, તું મારો માણસ થઈ અને ભૂતિયાના પક્ષમાં બોલે છે, હું તને દંડ આપીશ. ત્યારે રામુ કહે છે કે મહારાજ, સચ્ચાઈ હંમેશા કડવી હોય છે અને જ્યારે તમે લક્ષ્મણ ભુવાને આપણા આ દરબારમાંથી હાંકી કાઢ્યો ને ત્યારથી જ મને ખબર પડી ગઈ હતી કે હવે સુંદરપુરનું સર્વનાશ નિશ્ચિત છે. અને આમ પછી તો મહારાજ સેનાપતિની પાસે જઈ અને નવી યુદ્ધની વ્યૂહરચના કરી અને પાછા નિંદ્રાને આધીન બની જાય છે. અને વહેલી સવારે ફરી પાછા એક લાખ સિપાહીઓ થઈ અને આ નવી વ્યૂહરચનાની અંદર સેનાપતિને રાખ્યો છે. અને મહારાજે કહ્યું છે કે સેનાપતિ, જ્યાં સુધી એક લાખ સિપાહીઓ તમારી આજુબાજુ ગોળ ગોળ ફરી રહ્યા છે ને ત્યાં સુધી ભૂતિયાની હિંમત નથી કે તે તમારા ઉપર પ્રહાર પણ કરી શકે. એટલા માટે કહું છું કે તમે આ વ્યૂહરચનાની બહાર નીકળતા નહીં અને જો સાંજ સુધીમાં bhutiyo તમારા સુધી નહીં પહોંચી શકે ને તો પછી સમજી લો કે યુદ્ધ આપણે જીતી ગયા. કારણ કે ભૂતિયાએ પ્રતિજ્ઞા લીધી છે કે કાલે સાંજ સુધીમાં જો તે સેનાપતિનું મસ્તક નહીં કાપે તો પોતે પોતાનું મસ્તક કાપી અને મોતને ઘાટ ઉતરી જશે. માટે ભૂતિયાને હરાવવા માટે આવતીકાલે યુદ્ધમાં તમારું ટકી રહેવું એ ખૂબ જ જરૂરી છે. અને આમ બીજા દિવસની શરૂઆત થઈ. ત્યારે બીજા દિવસની શરૂઆતની સાથે પહેલાં વીસ હજાર સિપાહીઓ ભૂતિયાની દસ હજાર સેના સામે યુદ્ધે આવે છે અને બાકી વધેલા એંસી હજાર સિપાહીઓ કે જે આ સેનાપતિની ચારે બાજુ વ્યૂહરચના રચી અને હથિયાર સાથે ગોળ ગોળ પરિક્રમા કરી રહ્યા છે. ત્યારે આ બધી ઘટના જોઈ અને bhutiyo ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે હે ડરપોક સેનાપતિ, મને તો એમ હતું કે તું કાલે મારી સામે યુદ્ધ લડવા આવીશ, પરંતુ તું તો મારી પ્રતિજ્ઞા સાંભળ્યા પછી લાગે છે કે ડરી ગયો છે, એટલા માટે તું આવી એંસી હજાર સિપાહીઓની વ્યૂહરચનાની વચ્ચે સંતાઈને બેઠો છે. ખરેખર આજે ખબર પડી ગઈ કે તું સાવ માય કાંગલી છે. અને આમ પછી યુદ્ધની શરૂઆત થાય છે અને bhutiyo આ વીસ હજાર સિપાહીઓની સામે લડે છે.
અને ભૂતિયાની સેના પણ ત્યાં તાબડતોડ લડી રહી છે. અને આમ કરતાં કરતાં દિવસનો અડધો ભાગ પૂરો થઈ ગયો ત્યારે ભૂતિયાએ વીસ હજાર સિપાહીઓને તો મારી નાખ્યા છે, પરંતુ તે આ વ્યૂહરચનામાં નથી ઘૂસી શકતો. તેથી આમ કરતાં કરતાં હવે પાંચ વાગ્યાનો સમય થઈ ગયો છે, પરંતુ bhutiyo આ વ્યૂહરચનાને નથી તોડી શક્યો. ત્યારે હવે સેનાપતિ પણ ખડખડ દાંત કાઢીને હસી રહ્યો છે કે હવે થોડી જ વારમાં સંધ્યા થઈ જશે અને સંધ્યાકાળે યુદ્ધ રોકાઈ જશે અને પછી તો bhutiyo કે જે પોતે પોતાની પ્રતિજ્ઞા પૂરી કરવા માટે તે મોતને ઘાટ ઉતરી જશે. તો મિત્રો, તમને શું લાગે છે કે bhutiyo શું આ સેનાપતિને સાંજ સુધી મારી નાખશે કે પછી સેનાપતિ બચી જશે? તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.